નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દારૂની હેરાફેરીની નવી ટ્રીક પકડાઈ.
દારૂની હેરાફેરીની નવી ટ્રીક પકડાઈ. ગાંધીધામમાં પાર્સલ બોક્સમાંથી 65 લીટર વિદેશી દારૂ મળ્યો, બે આરોપી સામે કાર્યવાહી. ગાંધીધામ બી ડિવિઝન પોલીસે નશાખોરી વિરુદ્ધની કાર્યવાહીમાં મોટી સફળતા મેળવી છે. ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાની ટીમને બાતમી મળી હતી કે કચ્છ હાઈવે પર આવેલી ટ્રાન્સપોર્ટ કંપનીમાં પાર્સલ બોક્સની આડમાં વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી છે. પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી અને પાર્સલ લેવા આવેલા આરોપી મહેન્દ્રસિંહ ઉર્ફે મુન્નો અરવિંદસિંહ જાડેજા, 37, રહે અંતરજાળ, રવેચીનગર, ગાંધીધામને પકડી પાડ્યો. તપાસમાં જાણવા મળ્યું કે આ દારૂનો જથ્થો રાજસ્થાનના જોધપુર સ્થિત મનોહરસિંહ પ્રેમસિંગે મોકલ્યો હતો. પોલીસે આરોપી પાસેથી પ્લાસ્ટિકની સોફ્ટ ડ્રિંક અને વોટર બોટલોમાં ભરેલો 65.25 લીટર વિદેશી દારૂ જપ્ત કર્યો છે, જેની કિંમત રૂપિયા 111 લાખ છે. આ ઉપરાંત રૂપિયા 25,000ની કિંમતની મોટરસાયકલ GJ 12 EA 5250 અને રૂપિયા 500નો મોબાઈલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે આ મામલે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી બંને આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. દારૂ મોકલનાર મનોહરસિંહની ધરપકડ માટે પોલીસે તપાસ તેજ બનાવી છે.
TV 18 news Gujarati, Kutch.